Hello everyone, welcome back to Daya Patel's e-learning zone. Friends, last લેક્ચરની અંદર આપણે એક્સરસાઇઝ વન પોઈન્ટ ફોર જે છે ફિનિશ કરી ચૂક્યા છીએ અને આજના લેક્ચરની અંદર હવે આપણે exercise one point five finish કરીશું. એક્સરસાઇઝ વન પોઈન્ટ ફાઇવ જે છે એની અંદર તમને બે જ સમ આપવામાં આવેલા છે અને એ બંને સમ એવા છે કે જે બિલકુલથી ઇઝી સમ છે, એકદમ ઇઝી સમ છે, રાઈટ? એમાં એકમાં તો જે તમે ધોરણ દસની અંદર જે પ્રકારે સંભાવના ભણતા હતા એ પ્રકારની સંભાવના છે, જ્યારે એક સમની અંદર તમારે શરતી સંભાવનાનો ઉપયોગ કરવાનો છે. તો ચલો, ટાઈમ વેસ્ટ કર્યા વગર સ્ટાર્ટ કરીએ આપણે exercise one point five. So basically exercise one point ફાઇવની અંદર તમને એવું કહેવામાં આવેલું છે કે એક મેગા સિટીમાં લોકલ બસમાં પ્રવાસ કરતા પ્રવાસીઓના વિશાળ સમૂહમાંથી એમણે કરેલા માસિક પ્રવાસ ખર્ચની નિદર્શ માહિતી નીચેના કોષ્ટકમાં આપેલી છે. માસિક ખર્ચ આપેલો છે અને પ્રવાસીઓની સંખ્યા આપેલી છે. આ મેગાસિટીમાંથી લોકલ બસમાં પ્રવાસ કરતા એક વ્યક્તિને યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે તો તે વ્યક્તિનો માસિક ખર્ચ નંબર વન નવસોથી વધુ હોય. હવે જ્યારે નવસોથી વધુ હોય એવા કેટલા છે? માત્ર ને માત્ર વન સેવન્ટી ફોર. નેક્સ્ટ છે, વધુમાં વધુ સાતસો હોય, એટલે કે સાતસોથી વધારે ન હોય તો પાંચસોથી છસો ચાલે, છસોથી સાતસો ચાલે, બરાબર છે? પણ સાતસોથી વધારે નહીં, એટલે સાતસોથી આઠસોવાળા જે પણ પ્રવાસીઓ છે એ નહીં ચાલે. નેક્સ્ટ જે છે એ છે છસો કે તેથી વધુ પરંતુ નવસો કે તેથી ઓછું હોવાની સંભાવના. તો નવસોથી ઓછું અને છસોથી વધુ, તો પાંચસોથી છસો નહીં ચાલે, પણ છસોથી સાતસો, સાતસોથી આઠસો ને આઠસોથી નવસો ચાલશે. પાછું નવસોથી વધુવાળું નહીં ચાલે. ક્લિયર છે? તો તમારે અહીંયા શું કરવાનું છે? સૌપ્રથમ દરેક પ્રવાસીઓની સંખ્યા જે છે એનો સરવાળો કરવાનો છે. યસ, સરવાળો કરો ફટાફટ. શું કહે છે? Three one eight, four three two, six thirty nine, five seventy nine and one seventy four. Total છે two one four two. Clear છે? ચલો, નેક્સ્ટ જે છે ઘટના એ કહી દઈએ. પસંદ કરેલ વ્યક્તિનો માસિક પ્રવાસ ખર્ચ નવસોથી વધુ હોય, પ્રવાસ ખર્ચ રૂપિયા નવસોથી વધુ હોય. નવસોથી વધુવાળા માત્ર ને માત્ર તમને વન સેવન્ટી ફોર જ પ્રવાસીઓ મળે છે, તો એમ બરાબર one seventy four. P of A બરાબર M by N one seventy four અને નાઇન હંડ્રેડ. ક્લિયર છે? અરે sorry, two one four two. હવે આમાંથી આપણે કોમન કાઢવાના રહેશે, તો તમે આને ભાગ પાડી દો. પહેલાં તો બે વડે ભાગી દો. બે વડે ભાગો છો એટલે આનો જવાબ આવશે એટી સેવન અને આનો જવાબ આવશે એકવીસોના બે ભાગ પાડો એક હજાર પચાસ, બેતાલીસના બે ભાગ પાડો એકવીસ, એક હજાર પચાસ, એક હજાર એકોતેર જવાબ આવશે. એક હજાર અને એકોતેર, વન ઝીરો સેવન વન. હજુ પણ એમાં ભાગ ચાલી શકે એવું છે. તમે ત્રણ વડે ભાગ પાડી દો, ત્રણ વડે, યસ, એટલે એટી સેવનને ત્રણ વડે ભાગશો એટલે ટ્વેન્ટી નાઇન જવાબ આવશે. વન ઝીરો સેવન વનને ત્રણ વડે ભાગશો એટલે ત્રણસો ને સત્તાવન જવાબ આવે. ક્લિયર છે? ચલો નેક્સ્ટ આપણને ઘટના બી કીધી છે કે ખર્ચ સાતસો વધુમાં વધુ હોય, એટલે કે વધુમાં વધુ સાતસો રૂપિયા હોય. વધુમાં વધુ સાતસો, સાતસોથી વધુ ના ચાલે, એટલે પાંચસોથી છસો ને છસોથી સાતસો, આ બે જ ચાલે. તો એમ બરાબર three one eight plus four three two, સાતસો ને પચાસ. અહીંયા આપણે છ વડે ભાગ્યા એટલે ત્રણસો સત્તાવન આવ્યા હતા. સાતસો ને પચાસને પણ આપણે છ વડે ભાગી શકીએ કે કેમ એ જોઈ લો.
ડેફિનેટલી ભાગી શકાય છે એકસો ને પચીસ અને અહીંયા છ વડે ભાગતા જવાબ આવે છે ત્રણસો ને સત્તાવન. આગળ તમારી ઘટના સી લઈ લઈએ કે પ્રવાસ ખર્ચ છસોથી વધુ અને નવસોથી ઓછો હોય. ચલો, છસોથી વધુ એટલે છસોથી સાતસો, સાતસોથી આઠસો અને આઠસોથી નવસો એટલું આવે. ટોટલ કરો one six five zero. Clear છે? ઓકે, તો પી ઓફ સી બરાબર ફરી વન સિક્સ ફાઇવ ઝીરોને તમે છથી ભાગી જુઓ, ભાગી શકો છો કે કેમ, અને એનો જે પણ જવાબ આવે એ મને કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. બરાબર છે? અને તમારે ભાગ પાડીને કમેન્ટ સેક્શનની અંદર એનો જવાબ જે છે એ બતાવવાનો છે. હવે બીજો જે દાખલો છે એ શરતી સંભાવનાનો છે, તો ખાસ ધ્યાન આપજો. દાખલા નંબર બે, એક મત વિસ્તારના ફોર નાઇન સેવન નાઇન મતદારોની નિદર્શ તપાસમાં નીચેની વિગતો મળે છે. પક્ષ એના ટેકેદાર છે, પક્ષ બીના ટેકેદાર છે, સમજજો.
પુરુષો છે, સ્ત્રીઓ છે અને કુલ પક્ષ એના ટેકેદાર, પક્ષ બીના ટેકેદાર અને કુલ. હવે અહીંયા છે પુરુષો, અહીંયા છે સ્ત્રીઓ. તો પુરુષો હોય એને હું ઘટના બી કહી દઉં, તો સ્ત્રીઓને હું ઘટના બી ડેશ કહીશ, બરાબર? ચલો, પક્ષ એ નો ટેકેદાર, તો એને ઘટના એ કહું, તો પક્ષ બીનો ટેકેદાર એ એનાથી વિરુદ્ધ કહેવાય, પૂરક ઘટના કહેવાય એ ડેશ, બરાબર? અહીં જવાબ આપેલો છે વન થ્રી વન નાઇન, અહીં જવાબ આપેલો છે વન વન એટ, અહીંયા કીધું છે વન ટુ વન સેવન અને one three two five. Total લઈ લઈએ એકવાર આપણે, તો one three one nine plus one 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 eight, તો એનો જવાબ આવે છે ટુ ફોર થ્રી સેવન. કુલ બી પક્ષના ટેકેદારો ટુ ફાઇવ ફોર ટુ, કુલ પુરુષો ટુ ફાઇવ થ્રી સિક્સ અને કુલ સ્ત્રીઓ ટુ ફોર ફોર થ્રી, અને આ બધાનું total four nine seven nine. આમ પણ ટોટલ લઈ શકો છો અને આમ પણ ટોટલ લઈ શકો છો. ક્લિયર છે? ચલો, હવે આપણને ઘટના એ કીધી, જો મતદાર પુરુષ હોય તો ઘટના બી, સોરી, આપણે પુરુષ હોય અને ઘટના બી કીધી ને, ઓલરેડી આપણે નામકરણ કરી ચૂક્યા છીએ. સોરી સોરી ઘટના બી આપણે કીધી કે જો મતદાર પુરુષ હોય તો ઘટના એ આપણે કહીએ છીએ મતદાર પક્ષ એનો ટેકેદાર હોય. હવે આપણે છે ને આજ આપણી શરતી સંભાવના છે કે જો ઘટના એ બી બને, જો ઘટના બી બને તો એ બને તેની સંભાવના. આપણને એવું જ કીધું છે કે જો મતદાર પુરુષ હોય તો તે પક્ષ એનો ટેકેદાર હોય, તો એના માટે આપણી પાસે સૂત્ર છે P of A by B બરાબર પી ઓફ એ છેદ બી ભાગ્યા પી ઓફ બી. સમજ્યા? ચલો, તો એ છેદ બી એટલે કે પુરુષ પણ હોય અને પક્ષ એનો ટેકેદાર પણ હોય, એટલે શું કહેવાય? આ કહેવાય, બરાબર? એટલે એ શું છે? તો કે એ છેદ બી એટલે વન થ્રી વન નાઇન, એટલે બંનેની ઘટના કોમન. અને પી ઓફ બી એટલે કે પુરુષ હોવાની સંભાવના, તો પુરુષ હોવાની સંભાવના આવશે two five three six. Total પુરુષો કેટલા છે? Two five three six. કેટલામાંથી? ફોર નાઇન સેવન નાઇનમાંથી, બરાબર? એ કટ થઈ જાય એટલે વધે શું? One three one nine divide by two five three six. Clear છે? ચલો નેક્સ્ટ, તમને એવું કીધું છે કે જો મતદાર પક્ષ એનો ટેકેદાર હોય, બીજું તમને કીધું છે જો મતદાર પક્ષ એનો ટેકેદાર હોય એટલે કે ઘટના એ બને તો તે પુરુષ હોય તેની સંભાવના, તો ઘટના બી બને તેની સંભાવના. તો ચલો P of B by A is equals to P of A છેદ બી, એ તો બધામાં કોમન આવશે જ, પી ઓફ એ. હવે અહીંયા આપણી પાસે એ છેદ બી તો છે જ, એટલે કે one three one nine divide by four nine seven nine.
Upon P of A એટલે કે કુલ પક્ષ એના ટેકેદાર કેટલા છે? Two four three seven, two four three seven divide by four nine seven nine, four nine seven nine cut, one three one nine divide by two four three seven એ તમારો જવાબ. તો મિત્રો, આપણી એક્સરસાઇઝ વન પોઈન્ટ ફાઇવ જે છે એ અહીંયા ફિનિશ થઈ છે. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે એક્સરસાઇઝ શરૂ કરીશું, જે લાસ્ટ એક્સરસાઇઝ છે એ. તો એક્સરસાઇઝ શરૂ કરતાં પહેલાં આજે હું તમને કહી દઉં કે હવે જે પણ ઉદાહરણો તમારે બાકી છે એ તમામ ઉદાહરણો તમારે ગણીને રાખવાના છે. ધીરે ધીરે આપણે એક્સરસાઇઝની શરૂઆત કરીશું. એક્સરસાઇઝમાં હું સેક્શન બીથી શરૂઆત કરાવીશ. સેક્શન એ જે છે એ તમારે આખે આખું જાતે સોલ્વ કરવાનો રહેશે. જો તમને એમાં કોઈ પણ જાતનો ડાઉટ હોય તો તમે કમેન્ટ સેક્શનમાં જણાવજો, એટલે હું તમને એનું સોલ્યુશન જે છે એ આપી દઈશ. ક્લિયર છે મિત્રો? તો આજના લેક્ચર માટે આપણે આટલું રાખીએ. નેક્સ્ટ લેક્ચરમાં ફરી મળીએ છીએ. Thanks for watching. Channel subscribe ન કરેલી હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો. જો તમને ભણવામાં મજા આવતી હોય તો તમે તમારા ફ્રેન્ડ સાથે, રિલેટિવ સાથે પણ વિડીયો શેર કરી શકો છો, જેથી એમને પણ જે આપણું ટીચિંગ છે એનો બેનિફિટ મળે. તો thanks for watching. જય હિન્દ, જય ભારત.